આ જો એક્ઝામ્પલ હું તમને જ્યારે લાસ્ટમાં સ્લાઇડ્સ પૂરી થશે એના પછી હું તમને દેખાડીશ કે કેવા ક્વેશ્ચન્સ પૂછાય છે. બહુ જ ઇઝી ક્વેશ્ચન પૂછાય છે, but again it is a hot favourite topic of examiner. ઓછામાં ઓછા અત્યારથી ત્રણથી ચાર વખત આ જ ટોપિકમાંથી ક્વેશ્ચન પૂછાયા છે. સીસીના વિદ્યાર્થીઓ ખાલી એટલી ધ્યાન રાખે કે માનો તમને જાહેર વહીવટના ત્રણ માર્કમાં ક્વેશ્ચન આવે છે, તો ત્રણ માર્કના ક્વેશ્ચનમાં બસ એવું આવશે કે ભાઈ, આ સંસ્થા છે એનો મિનિંગ સમજાવો, અર્થ સમજાવો અને એના કોઈ ઉદાહરણ આપીને સમજાવો. GPSC માં બી આવા જ લેવલના ક્વેશ્ચન પૂછાય છે, એટલે સીસી વાળા કોઈ એવું હાઈ લેવલની વસ્તુઓ એક્સપેક્ટ ના કરે. હા, એવું પૂછી શકે કે ભાઈ, રાષ્ટ્રીય, let's say, National Human Rights Commission, રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ, તો કે આનું કાર્ય શું સમજાવો. એ આ જ ટોપિકનો ક્વેશ્ચન ગણાય. સેકન્ડ વસ્તુ આવશે નિયમનકારી સંસ્થા. હવે જો જે વૈધાનિક સંસ્થા છે એ વૈધાનિક સંસ્થાના કામના સ્વરૂપને ધ્યાનમાં લઈને એના બે પાર્ટી પાર્ટ્સ પડે. એક પાર્ટ પડે તો કે એને કહેવાય નિયમનકારી સંસ્થા, બીજો પાર્ટ પડે એને કહેવાય અર્ધન્યાયિક સંસ્થા. બંને સંસ્થાઓ, નિયમનકારી અને અર્ધન્યાયિક સંસ્થાઓ, એની રચના બી કોઈ કાયદા દ્વારા જ થઈ હોય. એનું કામ એવું હશે તો કે ભાઈ, અમુક સંસ્થાઓનું કામ હશે કોઈ એક ક્ષેત્રનું નિયમન કરવાનું, અમુક સંસ્થાઓનું કામ હશે કોઈ એક ક્ષેત્રના સંદર્ભે ન્યાયિક ચુકાદાઓ આપવા. તો જે વૈધાનિક સંસ્થાઓ છે એ વૈધાનિક સંસ્થાઓને એના કામના સ્વરૂપને ધ્યાનમાં લઈને બીજા બે પાર્ટમાં વહેંચી દેવામાં આવે. One is called as an નિયમનકારી સંસ્થાઓ, ઇંગ્લિશમાં એને કહેવાય regulatory bodies. Other is called as an અર્ધન્યાયિક સંસ્થાઓ, એને ઇંગ્લિશમાં કહેવામાં આવે ક્વાસી જ્યુડિશિયલ બોડીઝ. ક્લિયર થયું? હવે આનો મિનિંગ સમજવાની પ્રયત્ન કરીએ તો કે જો ભાઈ, નિયમનકારી સંસ્થાનો મતલબ શું થાય? કે કોઈ ક્ષેત્રનું નિયમન કરવું. નિયમન કરવું કોને કહેવાય? તો કે ભાઈ, નિયમન કરવું એને કહેવાય કે કોઈ એક ક્ષેત્ર હોય, લેટ્સ આપણે એક એક્ઝામ્પલ લઈ લઈએ સ્ટોક માર્કેટ. સ્ટોક માર્કેટનું નિયમન કરતી એક સંસ્થા છે called as SEBI, Security and Exchange Board of India. તો કે ભાઈ, Security and Exchange Board of ઇન્ડિયાનું કામ શું? તો કે ભાઈ, સ્ટોક માર્કેટના સંદર્ભે નિયમો બનાવવા, જે બી ઇન્વેસ્ટરો છે ઇન્વેસ્ટરનું રક્ષણ કરવું, કોઈ કંપનીઓ છે એ કોઈ માલ પ્રેક્ટિસીસ કરતી નથી એના માટે રોકવી, ક્ષેત્ર માટેના કોઈ નવા નવા ઇનોવેશન્સ કરવા, એ ક્ષેત્ર વ્યવસ્થિત રીતે ચાલે છે કે નહીં એની દેખરેખ કરે. તો આખું જે સેક્ટર છે એ સેક્ટર કોણ કંટ્રોલ કરે, કોણ એનું નિયમન કરે? તો કે નિયમનકારી સંસ્થાઓ કરે. અગેન, નિયમનકારી સંસ્થાઓની રચના શેની અંતર્ગત થાય? તો કે ભાઈ, કોઈ એક્ટ અંતર્ગત થાય. તો સેબીની રચના સેબી એક્ટ અંતર્ગત થાય. ક્લિયર થાય છે? તો આને કહેવાય નિયમનકારી સંસ્થાઓ. જો આપણે ડેફિનેશન ક્લિયરલી લખેલી છે કે નિયમનકારી સંસ્થાઓએ કોઈ ક્ષેત્રનું નિયમન કરવા અથવા કોઈ ક્ષેત્રના ધોરણો નક્કી કરવા માટે, ધોરણોને અમલી બનાવવા માટે, નિયમો અથવા ગેરવ્યાજબી પ્રવૃત્તિઓને રોકવા વગેરે જેવી કાર્યો માટેની સ્થાપના કરવામાં આવે છે. કોઈ બી સંસ્થાના સ્ટાન્ડર્ડ્સ ડિસાઇડ કરવા, મતલબ સોરી, કોઈ બી ક્ષેત્રના સ્ટાન્ડર્ડ્સ ડિસાઇડ કરવા. હમણાં હું તમને આગળ એક સંસ્થાનું ઉદાહરણ દર્શાવીશ તો ત્યાં તમને ખબર પડશે કે ભાઈ, આ સંસ્થા છે એ ખરેખરમાં કઈ રીતે કામ કરે છે, ખરેખર કઈ રીતે આ ક્ષેત્રનું નિયમન કરે છે.
ઓકે, જે ઇન્ડિયાની મહત્વની નિયમનકારી સંસ્થાઓ છે એનું બી મેં લિસ્ટ આપી દીધું છે. Competition Commission of India, Biodiversity Authority of India, Security and Exchange Board of India, Telecom Regulatory Authority of India, Food Safety Standard Authority of India, Central Pollution Control Board, Insurance Regulatory and Development Authority of India. તો આ બધી સંસ્થાઓ શું કરે છે? નિયમન કરે છે, દેખરેખ રાખે છે. ઓન the other side તમે આરબીઆઈ ને બી નિયમનકારી સંસ્થા કહી શકો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. કઈ રીતે? તો કે આખા બેન્કિંગ ક્ષેત્રનું નિયમન કરે, બધી નીચેની બેંકો એના માટે નિયમો બનાવે, કોઈ બેંકો ખરાબ કામ કરતી નથી એ વસ્તુ જોવે, જે રોકાણકારો છે, ડિપોઝિટર્સ છે, એના હિતનું રક્ષણ કરે, બેન્કર્સના બેન્કર તરીકે ઓળખવામાં આવે. ઓકે, બધી બેંકોના બેન્કર્સ તરીકે ઓળખવામાં આવે આરબીઆઈને. તો ઇન that context આ.